ભૂરાભાઈ.
હા, બોલ ને ભાઈ.
હવે તહેવારો આવે છે ને યાર, તમારા જેવા મારા સ્વેગ વાળા કપડાં લેવા હોય તો ઓફર અંગત ચો મળશે?
અલ્યા, જોરદાર ઓફર આવી હે, તને લઈ જવું હેડ. ખાલી 1000 રૂપિયામાં ચાર શર્ટ અને એ બી કંપની.
મને તો લઈ આપો યાર.
હા, હેડ હેડ, આ ધજાના દર્શન કરી લે અને જઈએ ફટાફટ.
અને અમે આવી પહોંચ્યા હતા સ્વેગ રાઇડરના શોરૂમે, જે આવેલો છે આપણા મોજીલા મેહોણામાં અપટાઉનના બી બ્લોકના ગ્રાઉન્ડ ફ્લોરે. આમના 65 કરતાં વધારે સ્ટોર ગુજરાતમાં અને 250 કરતાં વધારે સ્ટોર આખા ભારતભરમાં છે. અહીં ભાઈઓ માટેના કપડામાં જોરદાર ઓફરો ચાલી રહી છે, જેમાં ફક્ત 999માં ચાર શર્ટ મળશે. સાથે શર્ટ અને કોટન પેન્ટની જોડી તેમજ શર્ટ અને ડેનિમ પેન્ટની જોડી ફક્ત 749માં જ. શર્ટ તેમજ ફોર્મલ પેન્ટની જોડી ફક્ત 599માં જ. ને આ બ્રાન્ડેડ કપડાનો શોરૂમ છે, જો તમને અઢળક વેરાયટીના shirt, jeans pant, jogger, formal pant તેમજ અવનવી ટી શર્ટ આકર્ષક ઓફરો સાથે મળી જશે. આ બધી જ ઓફરો ટૂંક સમય માટે ને વહેલા તે પહેલાંના ધોરણે છે, તો ભાઈઓ, કોની રાહ જુઓ છો? સ્ટોક ખાલી થઈ જાય એ પહેલાં સ્વેગ રાઇડર શોરૂમની મુલાકાત કરવાનું ના ભૂલતા હ.